ભાવનગર શહેરના હાર્દસમા વિસ્તાર ઘોઘાગેટ ચોક, શાક માર્કેટ અને વાસણઘાટ વિસ્તારમાં આજે મહાનગરપાલિકાના દબાણ હટાવ કાફલાએ કાર્યવાહી કરીને ચાર ટેમ્પો ભરીને સામાન જપ્ત કરી લીધો હતો. તેમજ અડચણરૂપ બને તે રીતે પાર્ક થયેલા ચાર વાહનને લોક કરી રૂપિયા 6000નો દંડ વસૂલ્યો હતો. ઘોઘાગેટ ચોકમાં ખાસ કરીને બિઝનેસ સેન્ટરની ફરતે ગેરકાયદેસર લારીઓ અને પાથરણાવાળાઓ અડ્ડો જમાવે છે, જે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલી ઊભી કરે છે. મ્યુનિસિપાલિટી તંત્ર દ્વારા ભાગ્યે જ કાર્યવાહી કરવામાં આવતી હોય છે, જેમાં આજે કાર્યવાહી થઈ હતી અને તંત્રએ સપાટો બોલાવતા ગેરકાયદેસર લારી અને પાથરણાવાળાઓમાં ભાગદોડ મચી ગઈ હતી અને લોકોને પાર્કિંગ કરવામાં કે ચાલીને જવામાં પણ નાકે દમ આવી જાય એ રીતે લારી પાથરણાવાળાઓનો ત્રાસ જોવા મળે છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.